સાબર ડેરીની આજે 61મી વાર્ષિક સાધારણ સભા મળી. ભાવફેરના વિવાદ બાદ મળેલી સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. સભામાં 3 મુખ્ય ઠરાવ પસાર કરવામાં આવ્યા, જેને પશુપાલકોના પ્રતિનિધિઓએ માન્ય રાખ્યા. અગાઉ સાબર ડેરીએ 960 રૂપિયા ભાવફેર જાહેર કર્યો હતો. પશુપાલકોના વિરોધ બાદ 995 રૂપિયા જાહેર કરાયો. ભાવફેરમાં 35 રૂપિયાનો વધારો 13મી તારીખે પશુપાલકોના ખાતામાં જમા કરાશે. આવતા વર્ષથી પશુપાલકોને 30મી જૂન સુધીમાં વાર્ષિક ભાવફેરની રકમ ચૂકવી દેવાનો ઠરાવ કરવામાં આવ્યો. આજે મળેલી સાધારણ સભામાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 1200 જેટલી મંડળીના પ્રતિનિધિઓ હાજર રહ્યા.
તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી 30/6 એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે.
વાર પહેલા અઠવાડિયામાં આ લોકો ચૂકી દે. આપણે વહીવટી બાબત છે, એટલે 2-4 દિવસ આટલા બધા દૂધ ઉત્પાદકોના ખાતામાં સીધા આપવાના હોય એટલે તૈયાર કરીને આપી.
એમની પણ વર્ષમાં એક વાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક મંડળે નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબર ડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્ત્વના કર્યા.